સૌરાષ્ટ્રના સૌથી પ્રસિદ્ધ લોકમેળા માટે ભાજપ કોર્પોરેટરે કલેક્ટર સામે બાયો ચડાવી. જન્માષ્ટમીના મેળા માટે નિયમોની એસી તેસી કરી નાખવાની કોર્પોરેટરે સલાહ આપી. નિયમોમાં બાંધછોડ કરીને મોટી રાઈડ સાથે લોકમેળો યોજવાની માંગ કરી. તો વિનુ ગવાની માંગને બેજવાબદારી ગણવી કે સંસ્કૃતિનું વળગણ ગણવું, આ પણ એક સવાલ થઈ રહ્યો છે. પચાસ વર્ષથી ચાલતો મેળો થવો જ જોઈએ, એક તરફ વિનુ ગવા એ કહી રહ્યા છે, સાથે મોટી રાઈડ સાથે લોકમેળો યોજવા વિનુ ગવા માંગ કરી રહ્યા છે. તો મુખ્યમંત્રીને લોકમેળા મુદ્દે વિનુ ગવા લેખિત રજૂઆત પણ કરશે. લોકમેળામાં લાખો લોકોને રોજગારી મળતી હોવાનો પણ કોર્પોરેટરે દાવો કર્યો.
લોકમેળો બંધ રાખવો જરૂરી નથી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી એવી વિનંતી છે કે આ પચાસ પચાસ વર્ષથી આ મેળો થાય છે, બરોબર? તો આ બધા રોજી રોટી જેની બધાની હાલે, એક લાખ માણાની એમાં રોજી રોટી હાલે એવું છે. સ્ટોલના સ્ટોલ છે, સકૈડી છે, પછી આપણે રાઈડર છે, ફજર છે. એમાં કાગળિયામાં કાંઈક નાની ભાંગછોડ કરીને સરકારશ્રી અને કલેક્ટરશ્રીને મારી વિનંતી, સરકારમાં ધ્યાન દોરે અને આનું કંઈક રસ્તો કરે ને મેળો તો થાવો જ જોઈએ. આ લોકોની મોજની વસ્તુ છે. આખા સૌરાષ્ટ્રના લોકો અહીં મેળામાં આવે છે. આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં તો મેળો થાવો જરૂરી છે ને કરવો જરૂરી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી વિનંતી છે. કૈડી વાળો, ફજર વાળો અને રાઈડર વાળો, એમાં મારું હજી કહેવાનું, સરકારશ્રી અને કલેક્ટર સરકારમાં ધ્યાન દોરે કે આના કાગળમાં થોડીક બાંધછોડ કરે અને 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 આ સકૈડી વાળાને એને મંજૂરી આપે સ્ટોલની, એવી મારી વિનંતી છે. આ કરવું જ પડે.